જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. ચાલો, હું અને મારો પરિવાર બધા જ મજામાં છીએ અને તમે પણ બધા મજામાં હશો એવી ખૂબ પ્રભુ પિતા પરમાત્મા પાસે આશા, ઈચ્છા અને પ્રાર્થના છે. ચાલો, સૌથી પહેલાં તો સવાર પડી ગઈ છે એકદમ પોઝિટિવિટી સાથે અને અત્યારે નિખિલભાઈ જાય છે બહાર ગામ. તો ચાલો આપણે એમને વિદાય આપી દઈએ અને ચાલો આવી ગયા છીએ ઘરની અંદર. દિશાબેને સરસ મજાનો નાસ્તો બનાવી નાખ્યો છે, મસ્ત મધુરો નાસ્તો જે રોજિંદો હોય એ જ નાસ્તો તૈયાર છે અને સાથે સાથે દિશા અને સાક્ષી બંને નાસ્તો કરવા બેસી ગયા છે. આ સમયે બધું જ ઘરનું કામ થઈ ગયું છે. સાક્ષીબેને આખા ઘરના કચરા પોતા કરી નાખ્યા છે. દિશાબેને જો કિચન પણ સાફ કરી નાખ્યું, નાસ્તો બનાવી નાખ્યો અને કિચન સાફ પણ કરી નાખ્યું છે. જો કેટલું સરસ મજાનું કિચન સાફ થઈ ગયું છે. એને આજે ઘણો બધો વ્લોગ મોડો ઉતારવાની શરૂઆત કરી છે, પરંતુ અત્યારે વાગી ગયા હતા આઠથી સાડા આઠની વચ્ચે. ચાલો, સેવા પણ સરસ મજાની થઈ ગઈ છે. ઠાકોરજીની સેવા અત્યારે થઈ ગઈ છે. રોજ હું કાયમ સાત અને સાડા સાતે ઠાકોરજીને જગાવી દઉં, એની બદલે આજે એકદમ વહેલા જગાવી દીધા હતા ભાઈ. સરસ મજાની સેવા પૂજા કરી નાખી. મેં સવારના પોરમાં મારું વર્કઆઉટ કરી નાખ્યું, વહેલા વહેલા કરી નાખ્યું અને સાથે સાથે મારું વોકિંગ, રનિંગ બધું જ કરી અને ઠાકોરજીની સેવા મસ્ત એવી કરી લીધી. અને ત્યાર પછી હમણાં થોડીક વારમાં જ ઠાકોરજીને પોઢાડી પણ દઈશ, કારણ કે આજે જવાનું છે બહાર. તો ક્યાં ક્યાં જવાનું છે, શું કરવાના છીએ એ હું તમને આગળ આગળ બતાવતી જાઉં છું. કેટલું સરસ મજાનું સુંદર રૂપ દેખાય છે ઠાકોરજીનું, જોયું ને કેટલા સુંદર લાગે છે ઠાકોરજી.
નવા દિવસની શરૂઆત કરી દઈએ. આજે તારીખ છે ત્રણ અને વાર છે શનિવાર અને આજે પૂનમ છે. હેને આપણે પૂનમ એક ખાસ દિવસ છે આપણા માટે થઈને હવેથી. તો ચાલો આગળ આગળ હું શું કરું છું એ તમને બતાવતી જાઉં, પણ શું થઈ ગયું છે એ પણ હું તમને બતાવી દઉં. સૌથી પહેલાં તો મેં મારું વર્કઆઉટ કરી લીધું હતું, એને ઉપર અગાસી ઉપર ચાલી આવી હતી કાલની જેમ જ તે. હું અહીંયા જ ચાલી છું અને અગાસી ઉપર જ ચાલી છું. બહાર એટલી બધી ધુમ્મસ હતી ને તો રોડ ઉપર એમ થાય કે કેમ ચાલુ. અને જો હજી મારે અહીંયા આગળ સેજ મસ્ત ડાઘ છે, પણ ધીમે ધીમે જતો રહેશે, કંઈ વાંધો નહીં, એની સામે જોવાનું જ નહીં. હા, તો ઉપર વર્કઆઉટ કરી આવી હતી. ઘરમાં આવી નાહી ધોઈને એકદમ તરત જ ઠાકોરજીની સેવા કરી લીધી મેં, કારણ કે આજે ખાસ દિવસ છે, બહાર જવાનું છે એટલે ફટાફટ ફટાફટ બધું થાય છે. જોકે જવાનું ઘણું બધું મોડું છે, પરંતુ જો આપણે ટાઈમે ફ્રી થઈ જઈએ તો ધાનુની સાથે થોડોક મસ્ત ટાઈમ સ્પેન્ડ કરી શકીએ એને, કારણ કે એને પણ સ્કૂલે જવાનું તો એને ટાઈમ આપવાનો હોય અને મારે ટાઈમ ખુદને લેવાનો હોય એમની પાસે. વાગી ગયા છે અત્યારે પોણા દસ. તો ચાલો મારે જવાનું છે અત્યારે પૂનમ ભરવા માટે થઈને, મોડું નીકળવાનું છે. ક્યારે નીકળવાનું છે એ હું તમને આગળ આગળ બતાવતી જઈશ. જો કામ બધું જ ઘરનું થઈ ગયું છે, દિશાબેને સરસ મજાનું પ્લેટફોર્મ આ તે બધું જ સાફ કરી નાખ્યું છે. નાસ્તા પાણી તે બધા સરસ થઈ ગયા છે, બધાએ નાસ્તો કરી લીધો છે. નિખિલભાઈ તમે જોઈ લીધું કે એ પણ વહેલા જતો રહ્યો, એકદમ એને જવાનું હતું આજે બહારગામ, તો એ વહેલા જ જતો રહ્યો છે. અને સાક્ષી પણ નાસ્તો કરીને જતી રહી છે. ચલો હવે હું રહી છું, મારે નાસ્તો કરવાનો હજી બાકી છે, પણ મારે નાસ્તામાં કાંઈ એટલું બધું હોતું નથી ને, થોડુંક કઠોળ હોય, મિક્સ કઠોળ હોય અને એકાદો આમળાનો જ્યુસ હોય, બસ એટલો જ નાસ્તો હોય છે. ચાલો નાસ્તો કરી અને હમણાં જ તે તૈયાર થઈ અને નીકળી જઈએ છીએ બહાર. ચલો પહેલાં સૌથી પહેલાં તો ધાનુબેનને મળી લઈએ ને. ધાનુબેન હમણાં જ આવશે, જુઓ તૈયારી ચાલુ જ છે. સાડા નવ થઈ ગયા છે, પોણા દસ થઈ ગયા છે. ધાનુબેનનો ટાઈમ છે દસ વાગ્યાનો, તો એ હમણાં જ તે નીકળશે. ચાલો આપણે ધાનુબેનને મળી અને પછી તૈયાર થવાના છીએ બહાર જવા માટે થઈને. ચાલો તમે બન્યા રહેજો આખા વ્લોગની અંદર. જો તમને ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો કે તમને ગમે જ છે, મને ખબર છે, કમેન્ટ તમારી એટલી સરસ મજાની આવતી હોય છે તો મને ઘણી પ્રેરણા મળે છે. ચાલો હું તમને આગળ આગળ બતાવતી જાઉં કે હું આજે આજના દિવસમાં શું શું કરું છું. ચાલો અત્યારે જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
આપણા નાસ્તાની અંદર છે ચિયા સીડ અને મિક્સ કઠોળ છે અને એક આમળાનું જ્યુસ છે.
ફ્લાવર છે? ફ્લાવર છે? હા, છે જે બધાને દેવું છે ફ્લાવર? નથી દેવું? દે ને? તાનીનો છે? અરે વાહ વાહ, અહીંયા ફિટ કરી દે, લાવ કર દો. હું કર દઉં? મસ્ત મસ્ત કર. અહીંયા ફિટ કર. ક્યાં? અહીંયા હું કર દઉં અહીંયા. ચાલો. હમ આપણે જય જન દે દઈએ. ચાલો બેસી જા, હરખી બેસી ચાલો. બે બાય. અહીં માથું નમાવો, માથું આમ કરો, ટેકાવો. અરે અરે હા, કેવી સુગંધ આવી? હા, માફી માંગે છે મારો દીકરો. હા, કેવી આવે છે? વારણ લ્યો. બાય બાય કહી દે.
Bye bye.
હું બાય,
પાછી આવીશ.
હમણાં આવું છું કે
ચાચુ મામુ કાઉ.
ચાચુ મૂકવા આવવાના છે. અરે વાહ, ચાલો દંડવત કરી લ્યો ઠાકોરજીનો. કેવા છે? અરે વાહ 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 વાહ. ચાલો ચાલો, હાલો, પગે લાગી, હા, પગે લાગી.
હમણાં આપણે મારી આને. હાય કર દે અહીંયા, હાય કર દે અહીંયા.
મમ્મા ક્યાં છે? હું હમણાં આવું કે?
ધાનુબેનને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો અને હમણાંથી તો એટલી ડાઈ થઈ ગઈ છે ને, હકીકતે ડાઈ થઈ ગઈ છે. જો સ્કૂલે જવાનો ટાઈમ થાય ને એટલે તરત જ તૈયાર થઈ જાય. એને સૂતી હોય ને એના મમ્મા એમ કે ને ચાલો જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે ફટાફટ ઊભી થઈ જાય, નાહી ધોઈ લે, નાસ્તો પણ કરી લે ને જો જય શ્રી કૃષ્ણ પણ કહેતા એટલું સરસ આવડી ગયું છે ને.
જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ. અહીંયા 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 કરો, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ, બાય બાય.
ધાનુબેન તો ઉપડ્યા સ્કૂલે. ચાલો, ધાનુબેન સ્કૂલે જતા રહ્યા ને ત્યાર પછી દિશાબેન પણ ફ્રી થઈ ગયા અને એકદમ, કારણ કે સવારનું આજે બધું વહેલું વહેલું હતું ને, નિખિલભાઈને પણ આજે વહેલા જવાનું હતું, તો એની પણ ઘણી બધી તૈયારીઓ કરવાની હોય ભાઈ એને, કારણ કે એ જ્યાં સુધી ઘરની બહાર ન જાય ને ત્યાં સુધી તો આ લાવો ને પેલું લાવો ને પેલું લાવો ને એની હાજરીમાંથી જ ઊંચા નહીં આવવાનું ભાઈ. એટલે નિખિલભાઈને સવારના પોરમાં મોકલી દીધા દિશાબેનને અને ઘર થઈ ગયું ખાલી. ચાલો, હું પણ હમણાં થોડીક વારની અંદર નીકળી જ જાઉં છું.
ચાલો, હું આવી ગઈ છું બસ સ્ટેન્ડની અંદર અત્યારે. અત્યારે જો, અને હજી બસ આવી નથી, થોડીક વાર વાર છે હજી. હમણાં મારા બધા સાથીદારો પણ આવી જશે થોડીક વારની અંદર જ. ચાલો, અમે બધા સાથે જવાના છીએ પૂનમ ભરવા માટે થઈને. તો ચાલો, શું શું એન્જોય કરીએ છીએ હું તમને બતાવતી જઈશ. ચાલો, ત્યારે હમણાં મળીએ બધાને સાથે.
હું સૌથી પહેલા આવી ગઈ હતી, કારણ કે કિશનને જોબ ઉપર જવાનું હતું ને, તો મેં કિશનને કીધું હતું કે તું મને બસ સ્ટેન્ડ પર મૂકતો જઈશ તો ત્યાં સુધી હું બેસીશ ત્યાં બધાની રાહ જોઈને, કારણ કે બધા આવવાના હતા સાડા અગિયાર વાગે અને કિશનભાઈને જવાનું તો અગિયાર વાગે. એટલે હું કિશનની સાથે જ નીકળી ગઈ. અડધી કલાક માટે થઈને હું બસ સ્ટેન્ડની અંદર જ બેસી રહી અને થોડીક વારમાં જ મારા બધા જ સાથીદારો આવી ગયા.
ચાલો, અમે જઈએ છીએ ભૂરખિયા અને જો આ બધા મારા ફ્રેન્ડ સર્કલ છે, અમે બધા જ સાથે જઈએ છીએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બસ મજા.
જો આ એક મારા સબસ્ક્રાઇબર મળી ગયા મને અહીંયા બસ સ્ટેન્ડની અંદર જ તે.
અમે વિડીયો બહુ જ જોઈએ છે, બહુ મજા આવે છે.
Thank you, thank you. આગળ તમારા ગ્રુપમાં પણ શેર કરજો અને અમને આગળ વધારજો.
ચોક્કસ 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 ચોક્કસ.
ચાલો,
મને તો ઠાકોરજી જ બહુ ગમે.
આ પણ મારા સબસ્ક્રાઇબર છે, આ પણ મારા સબસ્ક્રાઇબર છે.
હા, મને તો ઠાકોરજી જ બહુ ગમે, મસ્ત ઠાકોરજીના તો.
અગિયાર વીસ કલાકે ઉપરથી રાજુ
ચાલો, સરસ મજાની નવી સફરની શરૂઆત કરી દીધી છે. અમે જઈએ છીએ ભૂરખિયા હનુમાન દાદાજીના મંદિરે. એને ચાલો, ઘણા સમય પછી જઈએ છીએ. ગઈ પૂનમ પણ અમે ભરી હતી અને આ પૂનમ પણ ભરી. બનશે ત્યાં સુધી કોશિશ કરશું કે પૂનમે તો જવાનું જ છે. એને ભૂરખિયા દાદાના દર્શન કરવા માટે થઈને પૂનમે તો જશું જશું અને જશું જ તે, એવું નક્કી કર્યું છે. પછી દાદાના જેવા આશીર્વાદ એવું બધું જ આગળ આગળ થતું જશે. ચાલો, અમે પહોંચી ગયા છીએ બધા જ ભૂરખિયા હનુમાન દાદાજીના મંદિરે અને ચાલો ખૂબ એન્જોય કરીએ. એટલી મજા આવીને આ પાવન ધરતી ઉપર આવીને કાંઈ એને અંદર એન્ટર થયા ને પગ પેલો મૂક્યો ને જ્યારે, ત્યારે જ એકદમ આમ સંતોષનો અનુભવ થયો કે ધાર્યું કામ થઈ ગયું. એને કારણ કે પૂનમ આવવાની તૈયારી હોય ને ત્યારે કેટલા દિવસથી નક્કી કરતા હોય કે પૂનમ ભરવા જવાનું છે હો, પૂનમ ભરવા જવાનું છે. જ્યારે એ દિવસ આવી જાય ને ત્યારે એકદમ શાંતિ થાય અને જઈ જઈ આવીએ ને ત્યારે એમ થાય કે હાશ, કામ થઈ ગયું આપણું. જો કેટલી સરસ મજાની બજાર ભરાણી છે અહીંયા આગળ. હનુમાન દાદાની જે મંદિર છે એની બહાર ઘણી બધી સરસ મજાની દુકાનો છે, જ્યાંથી અમે બધાએ શ્રીફળ, અગરબત્તી, અમારે જે કાંઈ લેવું હતું એ બધું જ લઈ અને જો કેટલા સુંદર મજાના દર્શન થયા છે કાંઈ હનુમાન દાદાના. તમે બધા જ પણ સાથે સાથે દર્શન કરી લેજો. ભાગ્યશાળી છીએ આપણે કે અહીંયા સુધી પહોંચી શકીએ છીએ. પ્રભુને એટલી જ પ્રાર્થના કરીએ કે બસ હાથ, પગ, કાન, નાક બધું જ એટલા સુંદર રાખજો કે અમે તમારા દર્શન કરી શકીએ. આ પગેથી ચાલી, હાથોથી દર્શન કરી, આ આંખોથી નિહાળીને દર્શન કરી શકીએ, બસ એવા અમને રાખજો. હનુમાન દાદાના દર્શન કરી અને અમે નીકળી ગયા બહાર. સાથે સાથે પ્રદક્ષિણા પણ કરી. અમે કાયમ જ્યારે હનુમાન દાદાના મંદિરે જઈએ ને ત્યારે અમે એકી સાથે અગિયાર પરિક્રમા પણ કરીએ. હનુમાન ચાલીસા કરી લીધા, ખૂબ જ આનંદનો અનુભવ થયો. ત્યાં આગળ નાના મોટા ઘણા બધા મંદિર છે, બધા જ મંદિરે જઈ અને પ્રદક્ષિણા કરી અને એકદમ નિરાતે હનુમાન ચાલીસા કર્યા. ત્યાં આગળ બેઠા બેઠા હનુમાન ચાલીસા કરવાની પણ અલગ જ મજા છે ભાઈ. ત્યાંનું પ્રાંગણની અંદર પણ સરસ મજાના હવન પણ ચાલતા હતા. એ આનંદ ઘણો બધો અનેરો હતો. ઘણા લોકો મળ્યા હે ને, ઘણા બધા સબસ્ક્રાઈબર એવા હતા કે જે મને ત્યાં આગળ મંદિરમાં મળ્યા હેને. તો કાંઈ વાંધો નહીં, એ પણ ઘણો બધો એક આનંદ છે, એક અનેરો અનુભવ છે કે બહાર ગયા પછી પણ આપણને કોઈક ઓળખે છે. એને ચાલો, સરસ મજાના હવન પણ ચાલુ હતા ત્યાં આગળ. એને આહલાદક ખૂબ જ સરસ મજાનું વાતાવરણ હતું. જો કેટલો સરસ મજાનો અહીંયા આગળ યજ્ઞ પણ ચાલતો હતો. આ જોઈને ઘણો બધો આનંદ થયો. આવા દ્રશ્યો મેં ઘણા સમય પછી જોયા છે, એટલે ખૂબ જ ખુશી થાય છે આવા બધા દ્રશ્યો જોઈને. એને આ પટાંગણ જુઓ કેટલું સુંદર લાગે છે કાંઈ. એને આ જોવા માટે થઈને એમ થાય ને કે આમ કેટલા દિવસે નક્કી કરીએ ત્યારે આ જગ્યાએ આપણે પાછા આવી શકીએ છીએ. ચાલો, સરસ મજાના દર્શન થઈ ગયા.
એને મસ્ત મજાના દર્શન થઈ ગયા. હવે પાછા આવશું આવતા પૂનમે, ફરી વખત પાછા આવશું એવી ઈચ્છા અને આશા સાથે અમે આ મંદિરમાંથી વિદાય લીધી. એને દાદાને કીધું કે દાદા પાછા બોલાવજો હો, કોઈ પણ વિઘ્ન આવ્યા વગર અમે પાછા આવતી વખતે અહીંયા જ આવવાના છીએ. સરસ મજાની અમે ત્યાં આગળ પ્રસાદી લીધી. આજે પૂનમ હતી ને સાથે સાથે શનિવાર પણ હતો, છતાં એટલા લોકો હતા ને ખૂબ જ. જેમ જેમ દિવસ જતો ગયો ને એમ એમ લોકો વધતા જ ગયા. છતાં પ્રસાદીની વ્યવસ્થા એટલી સરસ મજાની હતી ને કે ન કોઈને ભીડ દેખાણી કે ન કોઈને જમવામાં કે પ્રસાદી લેવામાં કોઈ જાતની તકલીફ થઈ. સરસ મજાના દર્શન થઈ ગયા અને ફરી પાછા અમે નીકળવા માટે થઈને તૈયાર થઈ ગયા. એને પ્રભુ પાસે ખૂબ જ એવી આશા રાખી પ્રાર્થના કરી કે આવતી વખતે અમને ફરી વખત પાછા બોલાવજો. જો છેલ્લા વહેલા અમે દર્શન કરી લીધા છે અને ચાલો હવે નીકળી ગયા છીએ ફરી પાછા બસમાં બેસીને અમરેલી તરફ.
લાઠી આવી ગયું પણ ગરદી બહુ છે બેન.
કેવી મજા આવે છે?
બહુ મજા આવી ઊભું રહીને જવાની. ગયા ત્યારે તો બેસી ગયા હતા, પણ અત્યારે ઊભું રહેવાનો વારો આવ્યો છે.
હા, તે એક મજા છે ભાઈ, એને ગળદીમાં જાઓ એ એક મજા છે.
કઈ વાંધો નહીં, હવ મજા આવે. ગોરખિયા દાદાની ઈચ્છા, બરોબર ને?
બધા ભક્તિ નિરાંતે ને આરામથી તો કરતા હોય, આવી જ રીતે કરવી જોઈએ.
સરસ સરસ સરસ.
એને
ચાલો બેન હવે.
આજે વિશેષ દિવસ હતો ને એના હિસાબે એટલી બધી ગળદી હતી ને કે ન પૂછો વાત. બાર વાગ્યાની એક જ બસ હોય અને વળતી બસ પણ એક જ હોય, એટલે બધાને એમ જ હોય કે અમે આ એક જ બસમાં ચડી જઈએ ભાઈ, એટલા માટે ખૂબ જ ગળદી હતી. અને ચાલો ફાઇનલી અમે આવી ગયા છીએ અત્યારે નાના બસ સ્ટેન્ડે, અમરેલી આવી ગયા છીએ. અમે કિશનભાઈની રાહ જોઈએ છીએ. હમણાં જ કિશનભાઈ અમને લઈ જવાના છે. કિશનભાઈનો ફોન આવ્યો હતો કે મમ્મી ત્યાં જ બેસજો, હું હમણાં જ આવું છું, તમને લોકોને લઈ જાઉં છું. ચાલો હું અને મારી ફ્રેન્ડ અને મારા જેઠાણી અમે પહોંચી ગયા છીએ અમરેલી, અને બાકી બધા અમે અલગ અલગ બધા છૂટા થઈ ગયા અમરેલી બસ સ્ટેન્ડથી.
ચાલો આવી ગયા ફાઇનલી ઘરે. એટલા થાકી ગયા એટલા થાકી ગયા ને કે ન પૂછો વાત. અને એટલી બધી ગાડીમાં ભીડ હતી, એટલી બધી બસની અંદર ભીડ હતી. એને મેં પહેલી વખત કમલેશ ગયા પછી બસની અંદર આટલી બધી ભીડ પહેલી વખત જોઈ. મેં કોઈ દિવસ આટલી બધી ગળદી જોઈ જ નથી ક્યાંય પણ. એને પણ મજા આવી ગઈ. અને દર્શને જતા હોય તો ત્યાં આગળ જવાની આવી રીતે પણ એક અલગ જ મજા છે ભાઈ. ચાલો ખૂબ જ એન્જોય કર્યું અને પાછા આવી ગયા ઘરે. ચાલો ત્યારે અત્યારે આ વ્લોગનું એન્ડિંગ આપણે અત્યારે જ કરી દઈએ, હેને.
અત્યારે જ પૂર્ણાહુતિ કરી દઈએ. જો તમને મારા આ વ્લોગ કેવા લાગે છે જરૂર નાની એવી કમેન્ટ દ્વારા જરૂર સમજાવજો અને જો નવા છો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક પણ કરજો, શેર પણ કરજો. ચાલો નવા વ્લોગની શરૂઆત કાલથી કરી દઈશું આપણે, અત્યારે એન્ડિંગ કરી દઈએ. કાલ નવા વ્લોગમાં ફરી વખત પાછા મળશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.